ડીસામાં દિવાલ પડતા રાહદારી મહિલાનું મોત, બે બાળકીઓનો બચાવ. ડીસા શહેરના ગાયત્રી મંદિર પાસે આવેલ એક શોપિંગ સેન્ટરના બાંધકામ દરમિયાન આજે એક દુઃખદ ઘટના બની હતી. અહીં ચાલી રહેલા ખોદકામના સમયે રસ્તા તરફની એક દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં રસ્તા પરથી પસાર થઈ રહેલી એક મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેમની સાથે રહેલી બે નાની બાળકીઓનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, શોપિંગ સેન્ટરના બાંધકામ સ્થળે જેસીબી મશીન દ્વારા કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન અચાનક રસ્તાની બાજુમાં આવેલી એક દિવાલ ધસી પડી હતી. આ દિવાલ પડવાના કારણે ત્યાંથી પસાર થઈ રહેલી એક મહિલા તેની નીચે દટાઈ ગઈ હતી. આ ઘટનામાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે તેમની સાથે રહેલી બે બાળકીઓને કોઈ ઈજા પહોંચી ન હતી અને તેમનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના બાદ બાંધકામ સ્થળ પર ભારે અફરાતફરી મચી ગઈ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઘટના બાદ મજૂરો અને જેસીબી ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. દુર્ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. મૃતક મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ડીસાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મૃતક મહિલા ડીસા તાલુકાના વડાવલ ગામની તેજલબેન વીરાભાઈ ઠાકોર હોવાનું જાણવા મળ્યું હતું. મૃતક તેજલબેન પાંચ સંતાનોની માતા હતી, તેમજ તેમના ભાઈના ઘરે પાંચમીના રોજ લગ્ન હોવાથી તેઓ લગ્નની ખરીદી કરવા બે દીકરીઓ સાથે ડીસા આવી રહ્યા હતા. પોલીસ દ્વારા આ ઘટના અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. દિવાલ બનાવનાર અને બાંધકામમાં બેદરકારી દાખવનાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી દીધી છે.